વિશ્વેશ છો સકળ વિશ્વતણા વિધાતા, ત્રાતા તમે સકળ મંગળ શાંતિદાતા. માટે તમારું કરુણાનિધિ સત્ય નામ, સાષ્ટાંગનાથ તમને કરું હું પ્રણામ.
અજ્ઞાન.
અજ્ઞાન પાસ કરુણા કરી કાપી નાખો, નિત્ય પ્રભુ તવ પદે મમ વૃત્તિ રાખો. ભક્તોનું પાલન કરો પ્રભુ સર્વયામ, સાષ્ટાંગનાથ તમને કરું પ્રણામ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ, લ્યો, સારું આવડ્યું. તને શું આવડે છે તુમાં? હે, વાલો વધાવું. હાલો તારે સરખી રીતે આમ.
વાલો વધાવ મારો વાલો વધાવ, આજની ઘડી રડી રામડી રે મારો વાલો વધાવ, વાલો વધાવ મારો વાલો વધાવ, આજની ઘડી રડી રામડી રે મારો વાલો વધાવ.
અંત્યના ચોવીસમાં વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાને શું કીધું સાહેબ?
કથાના ગુજીને સારા ગુણ નહીં આવે.
શું કઈ સંભળાણું જ નહીં કે સમજાણું નહીં? શું કીધું ફરી વાર કે બેટા?
કચા
કથા વાર્તા,
કથા અર્ચન ગુજીને સારા ગુણ નહીં આવે.
જેને કથા વાર્તામાં રુચિ નહીં એને હારા ગુણ નહીં આવે. આ એના ભાના સંસ્કાર. હાલો ને તારે હારું હારું હારું. હજી આવું ભાને કહેજે કે હજી કંઈક શીખવાડો નાનું નાનું હો તો સાચું. વાહ ભાઈ વાહ, આ તો હિતાનો.
સહજાનંદ સ્વામી આજ ભગવાનની જય. આજ અમે તો દીઠા વાલાને વાટ વેઠા, નેણા રોક્યા નથી રહેતા રે બેની. આજ અમે તો દીઠા વાલાને વાટ વેઠા, પાઘડી બાંધી છે ત્રિલોક થકી ન્યારી, ધીરજ રેતી નથી મારી રે બેની. આજ અમે તો દીઠા વાલાને વાટ વેઠા. ચોર રંગીલો રૂડો મોલીડાનો છેડો, ભૂલી પાડીને જડ બેડો રે બેની. આજ અમે તો દીઠા વાલાને વાટ વેઠા.
બ્રહ્માનંદનો સ્વામી નો વિલાસે, હૈડે હસી છે એની હાસી રે બેની, આજ મેં તો દીઠા વાલાને વાટ વેઠા.
કુંજનો વિલાસી. બહુ સરસ આવડ્યું હો ભાઈ. હવે તું છે ને સંગીત અરે તબલા અરે ગાતા શીખી જા. છોકરાએ આખું કીર્તન પાકું કર્યું. સારું હો, હજી એક કીર્તન શીખી જાય છે બીજું હો. તબલા અરે ગાવાનું દરરોજ રાતે અહીંયા હાંજે. હા, માઇક નહોતું થાત
દાદાને દરબાર જાશો સવારે નિત્ય ઉઠીને, માવાનું મુખડું જોશો સવારમાં નિત્ય ઉઠીને, હરસું ફરસું સ્મરણ કરશું, હરસું ફરસું સ્મરણ કરશું, સંતો કહેશે તો સેવાએ કરશું,
નેતર ભાગી જઈશું. સારું આવડી ગયું.
કહેશે તો સંજવાળી લેશું સવારમાં નિત્ય ઉઠીને.
કલ્પેશના જવાને જોરદાર પાકું કરી દીધું. તારે ગાવા આવવાનું હો, કીર્તન ગાવા આવવાનું રાઈ હાંજે હાંજે. ઈ કે પેલા ચોકલેટ નહીં, જયાનો જવાન છે.
સ્વામિનારાયણ ભગવાનની જય.
જય.
મહાબળવંત માયા તો મારી, જેણે આવરિયા નર નારી, એવું વરદાન દીજીએ આપે, એહ માયા અમને ન વ્યાપે. વળી તમારે વિશે જીવન નાવે મનુષ્ય બુદ્ધિ કોઈ દન. જે જે લીલા કરો તમે લાલ, તેને સમજવું અલૌકિક ખ્યાલ. સતસંગી જે તમારા આવે, તેનો કેદીય ભાવ ન આવે. દેશ કાળને ક્રિયાએ કરી, કેદી તમને ના ભૂલીએ હરી. કામ ક્રોધ ને લોભ કુમતિ, મોહ વ્યાપીને ન ફરે મતિ. તમને ભજતાડું જે પડે, માંગીએ અમને ન નડે. એટલું માંગીએ છીએ અમે, દેજો દયા કરી હરી તમે. વળી ન માંગીએ અમે જેહ, તેણે સુણી લેજો હરી તેહ. કેદી દેશોમાં દેહાભિમાન, જેણે કરી વિસરો ભગવાન. કેદી કુસંગનો સંગમ દેજો, અધર્મ થકી ઉગારી લેજો. કેદી દેશોમાં સંસારી સુખ, દેશોમાં પ્રભુ વાસ વિમુખ. દેશોમાં પ્રભુ જગત મોટાઈ, મદ મત્સર ઈર્ષા કાઈ. કેદી દેશોમાં દેહા સુખ સંયોગ, દેશોમાં હરિજનનો વિયોગ, દેશોમાં હરિજનનો ભાવ, દેશોમાં અહંકારીનો સ્વભાવ, દેશોમાં સંગ નાસ્તિકનો રાય, મેલી તમને ના કર્મને ગાય, એ આદિ નથી માંગતા અમે, દેશોમાં દયા કરીને તમે. પછી બોલ્યા શ્યામ સુંદર, જાઓ આપ્યો તમને એ વર, મારી માયામાં નહીં મૂંઝાવો, દયાદિકમાં નહીં બંધાવો, મારી ક્રિયામાં નહીં આવે દોષ, મને સમજશો સદા દોષ. એમ કહ્યું થઈ રડિયાળ, સૌને સત્ય કરી માની વાત, દીધા દાસને ફગવા એવા, બીજું કોણ સમર્થ એવું દેવા. એમ રમ્યા રંગ ભળ હોળી, હરી સાથે હરિજન ટોળી.
વાહ ભાઈ વાહ, એ આખી પ્રાર્થના આખા ફગવા બોલી ગયો. તમે બધાય તબલા આયરે ગાતા શીખી જાઓ હો છોકરાઓ. રાઈતે રાઈતે છે ને બધાએ ભેગા થઈને આવવાનું, તાર પપ્પાને કહેવાનું કે હાલો પાંચ છ જણાને અમારે જવું છે કઈ કીર્તન ગાવા. તબલા આયરે ગાતા શીખી જાય તો છોકરાઓ આપણો વારસો દીપાવે એવા છે.